જાહે, ઊંઘમાં જાહે રાત, સપનામાં હોનું જાહે, કોઈને આવે હાથ. હા, ગાભો. મારી બહેનો, તમને મારા બે હાથ જોડી તમને ખૂબ વિનંતી કરું છું. અને અત્યારે તો દૂર દૂરથી હગાવાલા બોલાયા. અમારે વાજિંદ્ર વાળા જો અમારે ઉસ્તાદ શ્રવણભાઈ તબલા માસ્તર, પછી એમનો સાઉન્ડ અમારે માવજીભાઈ, પેટી માસ્તર અમારે ઢેઢાલ નિવાસી નરસિંહભાઈ, સુંદર વાણીઓ બોલ્યો ભેગ ભગવાન અમારે. અને બીજી ચાર બહેનો, આઠ બહેનો ઓબોનો સોયલો હતો અને બેઠી અને ઓબાને કેરી અને 1.5 મહિનાની પાકવાની કેરીને વાર હતી. વાર હતી કે પેલી આઠ બહેનો વાતો કરે છે. અલી કે એ કે હા, કે કેરીને કેરીયું જબ્બર વળગી પણ 1.5 મહિનાને પાકવાની વાર છે. એટલે એક કેરી ટપજીન પાચીન વસો વસ પડી પડી છે. એક બેન બોલ્યા, અલી કે વાર હતી ને કેરી કેમ પાકી ગઈ? અલી કે મારા વાર હતી હાચી વાત, પણ ઓયની વાતમ પાકીને પડી ગઈ છું. આ ઓયની વાતમ પાકીને પડી છું. નકર મારે 1.5 મહિનાની વાર હતી પાકવાની. મારી બહેનો, માતાઓ, અત્યારે જુઓ દૂર દૂરથી ભજન બોલાયા છે. અમારે સરદારભાઈએ કોઈએ આ તીરથ તમે કરજો, ખબર પડે. પરાગ વર એટલે પહેલા યુગમાં પ્રહલાદ, બીજા યુગમાં હરિશ્ચંદ્ર, ત્રીજા યુગમાં ધર્મરાજા, ચોથા યુગમાં બલિરાજા. આ પરાગ રાજાએ એને પ્રાણહીન બલિરાજાએ કૃષ્ણ ભગવાને પાટો મેલીને પીળા મેલ્યા હતા. એમ મારી બહેનો, તમે ઓય આવરો, મીંજા આવરા. તમારે શું ધાર્યું છે? ભજન થવા જાવ. અમારે સરદારભાઈ પરાગ વર જઈને આયા છે અને આ ઘડીક રાખો, પાછી બધે તમારે 100 100 રૂપિયા આલવા છે. ભાઈ, હું લઈને આવ્યો આ રહ્યા. શ્રવણભાઈ કે ને વાતો કરે છે, કીધું મને 5000 લઈ લેવા જાઓ, આ રહ્યા પાસે આલો. 100 100 રૂપિયા આલો બધે, પણ ઘડીક મને 5 મિનિટ બોલવા દો, મજા આવશે, આનંદ આવશે. આજે ઉમંગ, આજે અવસર, આજે મહેમાન ને આજ મારા સરદારભાઈને ઓગણે સંતો કંચન વરાહણી મેઘ.
બાપુ, આ જલમ આવ્યો છે ને, એક વાર મનખા અવતાર આવ્યો હમારો. કૃષ્ણ ભગવાનને અર્જુન જાતા હતા. બળદ ધચો કે સુગરા છો કે નુગરા? કે સુગરાય નથી, નુગરાય નથી. તા ગોધડે કે કેમ હાજર થઈ ગયો? કે હગા ભાઈનું સુરી સુરી ગાધું છે, પૂરું કરો છો. પછી વાગોળ ધચે, વાગોળ, વાગોળ ધચે કે સુગરે છો કે નુગરે છો? કે સુગરાય નથી, નુગરાય નથી. તો કે ચમ ઊંધા લટકો છો? કે લગન કરે તારના ઊંધાયું મેલી જ નથી. સમજાય છે ને? કે અમે લગન કર્યા તાની ભજનમન, વિવમન, ભાઈ ઝઘડાનો અમે ઊંધાયું મેલી જ નથી, પતિની નહીં જપ્પા દીધો. એટલામાં અમે તો ઊંધા લડબડી ગયા. સમજાય છે ને? એક જ વાર મળ્યો તો ખબર રાખજો, હું 32 લખણો હતો, પણ હવે એક જ દોત રહ્યો છે. કેવું કરી નાખશે ખબર નહીં. અને આ ધરતી તો એક જ વાર મનખો નવી માયો, નવી માયો કરતા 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 એક દાડો ભેંને પેટ, કૂતરીને પેટ, ગધાડીને પેટ, મદારીને પેટ, ભૂંડને પેટ, ઊંટને પેટ, હરપને પેટ, હાહલાને પેટ અવતારો લેતો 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 તમને બાઈનું પાત્ર મળ્યું, અમને ભાઈનું મળ્યું. કોઈ કે બ્રાહ્મણ, કોઈ કે વણિયા, કોઈ કે શેણ કે શેઠ, જ્ઞાન કરીને જોઈ લો, આત્મા હવમાં એક. તમારામાં જીવલી નથી ને અમારામાં જીવલોય નથી, એક જ છે. નર નારીનો મતો થાય અમરાપુરમાં થતું. સમજી જાજો. આ વાતો અટપટી ઝટપટ લખી ના જાય, ઝટપટ લખી જાય, બધાને ખટપટ મટી જાય. પણ ક્યારે મટી જાય? સદગુરુ મહારાજના શરણે જતા બાપુ હો. નકે જુઓ, નાવા હાટે, ગાવા હાટે, નાવા હાટે, ખાવા હાટે, ગાવા હાટે કે બાવા હાટે કે ગોતડામાં સીપિયા ઘાલવા હાટે કે ફેટિયો મારવા હાટે, અંબોડા બોધવા કે મળાયો પહેરવા, ફેટિયો મારવા કદી મારો વાલીડો હાથ નહીં આવે. આ પરમાત્મા છે ને, અપરમ એની કળા છે બાપુ. કોની જોવા કોક છે રેણીના દાતાર, ભલે ભજન તો નીત ગાતા. વહેલા ઉઠી નાતા ધોતા પાઠ પૂજામાં જાતા, પોતાનો સવાર જ થાય તાર હાવ જૂઠા હમ ખાતા. કોક છે રેણીના દાતાર. મારા મિત્રો, ભાઈઓ બેસી ગયા, બધું અભળા હે. તમે ખાલી હમારો ઇકો થોડોક આપણે માવજીભાઈ આવવો પડશે. હોય.
આ દરવાજા વાળા
પડે.
દરવાજે આ તમારી મરી ગયા કે મફત? હા, હા. તાકી જજમાં તો જખ મારી મરી ગયા કે મફત? કાધું પીધું મરી ગયા કે લ્યો, હગે ના ધોણ્યા, વાલી ના ધોણ્યા, જમી આવીને ધોણ્યા. મોત તો કાકા કૂતરાનો ખોણો, મનુષ્ય કિયો કર ખાય, જીવતે નર જમ દેવન મુએ 84માં જાય. અમારો ના નથી. બાપુ, જુઓ, બીડી પીધે બુદ્ધિ વધે. પેલા કાકો મને કહેતા હતા, અમને પીલે કે તમે તાર ધવાડા કાઢો, હું એ કાઢો છું. બીડી પીધે બુદ્ધિ વધે, ચા પીધે વધે ચતુરાઈ, દારૂ પીવો તો દોસ્તારો વધે. એમ કે છે કળિયુગ ભાઈ. આ હું નથી કહેતો, સંતો નહીં, કળયુગ કે છે. કળયુગમાં શું વધ્યું છે ખબર પડે છે ને? ખોય છે ગુટકા, મરે છૂટકા. ખોય છે પડી, એના દોત દોય હળી. ભાઈ લગન કરે ને પન્ની ઘેર આવે ને પીએ બિયર, બૈરું જાય એના પિયર. સમજાય છે ને? આ તમને જબર મોજ આવશે હો ઘડી ગઈ. આ તમારી વાતો ચોથી લઈને પોટકો ભોજેલો પડે તો અભરાઈ માથે જૂનો હોય છોડીએ તો. આ વાતો ના કરો રો, અત્યારે તો મોજ છે. આ પરાગ, પરાગ એટલે કીધું બલિ રાજાનો, એને પ્રાણ ગુમાયા હતા. હા, તમે તો કોક બે પરિણ્યો, કેમ કે એક બાઈ હતી જે ભેંસો ઉનાળાની નવારે જો બ્રાસ લઈ, એટલે હું તો જો કીધું, શું કરો છો? કે ભે નવારો છો. કીધું, અમારે વેવાઈ કોઈ દાડો નવારો છો ઓહામ કે આ ફેરો કે ના કે ચમ? તા કે મેં કીધું, તા ભે શું આલે? ભે તો કે દૂધ આલે, દૂધ ભરાવા ફેટ આલે. અને તા કીધું, મારો વેવાઈ, એ તો કે મારો બીજો પોસ વાગે નીકળે, હોડ નો આવે, બની ધણી ધોકો લઈને આવે, મારા ફેટ પાડે. જો દશા આઈ. બાપુ, તમે તો ક્ષત્રિય છો, તમે ક્ષત્રિય છો. નારી તો નારાયણની, નારી રતનની ખોણ, નારી મથી નર નીપજ્યા ધ્રુવને પ્રહલાદ. ઓવે.
હા, લેવા આયા.
ધીરે ધીરે લાવો ને, તમે બેહો ઠા. હા, તમે અમને બગીચો થોડોક પાવા દેજો. હા. હા, હા, હા. મારી બેનો, તમારી વાતો મને ના ગમે, હૃદયમાં મારું રામ નામ મોય રમે. રામ નામ મોય રમે હૃદયમાં, પેલો ગોળીમાં રમાયો ભમે. તમારી વાતો સંતને ના ગમે, અમારું રામ નામ હૃદયમાં રમે.
ના, જો.
થોડા
રાવણ છોડે રોમને બોણ, રોમ છોડે રાવણને બોણ, પણ રાવણ મરે નહીં. પણ ખબર નથી. હા, ટેકો આલજો. ખબર નથી, પણ એ વિભીષણે મોતની ખબર પાડી. હા, યાર, તમે તો જબર ભૂવો છો. હા, બોણ માર્યો, રાવણ પડ્યો. જમ રાવણ પડ્યો, પહાડ પડ્યો, એમ રાવણ પડ્યો ને હવે 10 મિનિટનો રાવણ છે, પણ મરક મરક દોત કાઢે છે. મરક મરક દોત કાઢે. રામ પૂછે છે વિભીષણને કે વિભીષણ, કે રાવણને મારી નાખ્યો તે છે તો 8-10 મિનિટનો, પણ આપ મારા હમા મરક મરક દોત કેમ કાઢે છે? પણ કે દોત હું એ કાઢું છું, મારે બે ચાર વાતો તમને પૂછવી છે. હા, કે પૂછો, મારે રહેવું છે 8-9 મિનિટ, પણ બે ચાર વાતો જ પૂછવી છે. કે હા, પૂછો. આ તો કે મારા ઘેર તમે જીત્યા ને હું હાર્યો, કોઈ મોટું જબરું કોમ નહીં કર્યું. આ તો પ્રોગ્રામ મેં ગોઠવ્યો હતો, આ મરવાનો પ્રોગ્રામ મેં ગોઠવ્યો હતો. તમે મને માર્યો ને તમે જીત્યો તો કોઈ મોટો કોમ નહીં કર્યો. મારા જેટલી સુખ સંપત્તિ ખરી કે ના? મારા જેટલી ભક્તિ કરી કે ના? રાવણને રવિ રહોડું કરે, ગણપતિ ગાયો સારે, બ્રહ્માજી ધોતિયા ધોવે, બાપુ રસોઈ કરવી તો અગ્નિદેવી, અને જમને જીવ લેવા જાવું હોય તો રાવણની રજા સિવાય કોઈ જાતો નતો. નવ ગ્રહ તો ઢોલીએ બોધેલા હતા. મૂળ લંકેશ્વર. બાપુ, મારે 8 મિનિટનું રહેવું છે, પણ વીજળીને ચમકારે મોતી પરોયું હોય તો રાવણે પરોયું. મારું એટલું કહેવાનો મિલમ શું છે કે તમે ભયો ભયોમાં, કટબમાં, હગમાં, વાલામાં ખાલી હપ રાખજો, હપ રાખજો. ભયમાં, કટબમાં, વાલામાં બધે. મારું કહેવાનું, હું 8-9 મિનિટનો છું. મારું કહેવું એમ છે ને કે જુઓ ભાઈ, ભાઈ એક વેચ જમી હારું બે કાકા ભાના હોય કે હગા હોય, લડો છે, એકને મારી નાખે, એક જાય જેલમાં ને એક જાય ઉપર ને એક જાય જેલમાં. પછી બધે બોલાવા દે ગાડી લઈ કે બેટા ચમ છે? કે બીડી પીધાઓના તોબા થાય છે, ઓઢવાનું નથી, લુગડો મેલો થઈ ગયો, આમાં ટક્કર નહીં દેખાતી. એટલે કે એનો ભાઈ કે તા કેમ કરો? કે પેલું 20 વીઘા જાય તો જવા દે, પણ મને ઓમાંથી છૂટો કરી કે તા પેલી વેચ જવા દીધી હોત તો.
હે બાપુ, મારો કહેવાનો મિલમ, આ રાવણે વીજળીના ચમકારે મોતી પરોયો. બાપુ, સીતા રાજા જનકની દીકરી હતી. ત્યાં રોમાપીરે શું કર્યું? રોમાપીરે જો નરસિંહ મહેતાને 52 દોણ કૃષ્ણ ભગવાન મળ્યા અને રોમાપીરે 52 પરસા પૂર્યા. નથી કહેતા કે તમે કેને કેને પરસા પૂર્યા નવરંગ નેજાવાળા, પણ એમની ભાભીએ જ મેણું માર્યું હતું. મરેલી ગાય હાજી કરો. રોમાપીરને કે હું આટલા પરસા પૂર્યા તો મારી હક આ જેસલને મેલે તો એની ભાભી, ત્યાં એની ભાભીએ જ મેણું માર્યું કે ગાય મરેલી હાજી કરો. રોમાપીર કંટાળી જાકે ત્યારે કે બધું આખું કટલબ ભેળું કર્યો અને મારો હવે સમય થઈ ગયો છે. બાબા રામદેવ પીર કે આ તો છે લાવવું પણ ટૂંકમાં મારો સમય થઈ ગયો, મારે સમય થઈ ગયો બેહવાનો અને ગાવાનો થાય. આ આપણે બધા તૈયારીઓ છે, તૈયારીઓ છે, કોઈને જવાને જ આવવું પડે. હમારે જો ને કે જો પડ્યા ખાટલા નાડું મોઢું તૂટવાથી ધડાકા ખાય, છોકરાની ચિંતા થાય, મને કેમ વિહરીએ કાગડા. પછી તો બધું યાદ આવે, ખાટલે ખબર પડે છે કે ભજન ના કર્યો, ઊંધૈયું કરી, બધું ધોકા છોડ્યા, કે કેટલાના બૂચ માર્યા, ચોય આંકડા વાયા, એ તો બધાને ખબર છે. એટલે હમારે જો ન કે જો હમા ના રહ્યા ને તો આપણા માટે જો પ્રાણ છૂટ્યો નારિયેળવાળા તૈયાર. અને આપે તો હજી તો હોય પડ્યા ઢોતણ ઢોલવાળા તો આવે એરા. પછી છોકરાને પેલા વોરવા મેલ્યા તો વળી પેલા ઉપર ઉઢાડવાના કપડાં ને વળી પેલો બોધ મરેલો હોય તો છૂટો લઈ જાય તો ચાલે, પેલો બોધવાનો લાવે કેવા પડી છપ્પડાની બોધે. અને પછી પેલો પંડિતનો ગુણિયો પડ્યો જ હોય, ગુણિયે આડી કાઢો, વગાડો વગાડો ઢોલને ફોડો ટેટા ટેટા. અહીંયા તો ડાળો તો અહીંયા ખડકાઈ ગયો હોય ને આપણે તો ઘરે હન અહીંયા કારીગરો તૈયાર. અહીંયા વળી પેલા પકડીને ઊંઘાડે કપડાં લઈ અને પછી અગુઠે છોકરા ફરીને તાર બાપને હળગાય પરો. હળગાવા વાળા આ બેઠા, આ બેઠા બાળવા વાળા, પણ પેલા બાળવા વાળાને ના બાપા કીધું પેલા હળગાવા, પેલું નથી બળવું તો મને હળગાવા છે. બાપુ, રાજા ભરથરી 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી, એને બધું છોડીને ઓમાં આવ્યો અને એક વંટાગની વાડી વાઘરી છોડતો નથી. આપી બીડી નહીં છોડતા, મોશ નહીં છોડતા, દારૂ નહીં છોડતા. ના દારૂ તો પીવડાય, ગોળનું પોણી આવે પણ ફેફસન કાળજો જ તૂટે. ન કે પીવડાય, ખાલી ગોળનું પોણી આવે. ના પીવડાય, ઘણા પીવે. અને એનામાં જો ચોખ્ખું પ્યોર ઘી હોય, ચોખ્ખું પ્યોર તમે બજારમાં 10 કિલોની બરણી લઈને ટપકા પાડો કે ચોખ્ખું પ્યોર ઘી, કોઈ નહીં લે. હડકાયામાં એક પીપળું ભરીને દારૂ લઈને 2 કલાકમાં વેચાઈ જાય.
તમારે લેબોરેટરી કરી હોય તો કરી દીધું. હે બાપુ, આ વેજીટેબલ ડાલડા હું નહીં ઠપકાવતો. આ તમને મૂકો હો, હાથો રંગ સડ્યો છે, નકર આ વાતો છે ને બાપુ, આબી લાંબી કાઠીથી બોલવું સભામાં. કોઈ ધમધમ વાતો નહીં. આ સિંહણનું દૂધ છે. તમે ટકાઈ સંગ કરી દૂધ કરો તો 12 મહિના હિંમત રાખજો, જો રંગ સડે પછી રંગ પાછો ના પડે. બાપુ, જેને સડ્યા છે ને એ ભલે ભક્તિનો કેરમ પૂર ઉલટે મોતની પરવા નથી. પેલા જ ને ધોફલે બાત ગધાઈ હતી, પણ મોતની પરવા નથી. બાપુ, રાજા ભરથરી અને એનો સાથીદાર એકદમ ઘોડો લઈને ફરવા ગયા. એક ગોમ આવ્યું છે, એક ભાઈ મરી ગયો. એટલે રાજા ભરથરી કેટલા બેસ બેસ બેઠા છે, પેલો બઈ તો વળી ઝટીએ છૂટ્યો. એ મારી બહેનો જબ્બર પછી 100 100 રૂપિયા આર્યા આર્યા. હું બોલ્યો એ તમને બધાને આલું, પણ વાતો મત કરજો 2 મિનિટ. મેં લાયા છે પૈસા તો. હા, પછી રાજા ભરથરી બેઠો છે, ઘોડો લઈને ગયા હતા ઓટો મારવા, અને એક ભાઈ મરી ગયો. એટલે એની ઘરવાળીથી છૂટે ઝટિયા અને રોવે, વિલાપ કરે કે ઈ જાતા રહ્યા, હવે મારે રહેવું નથી. અને આ ભાઈની લાશ હળગતી હતી. હજી પેલી બાઈ કે મને છોડી દો. કે કેમ? કે એ મારે જતા રહ્યા છે, મારું જોડું છૂટી ગયું છે, હું કેનાથી હવે જીવન કાઢું, મારે નહીં રહેવું. એમ કરીને મોય અગ્નિમાં પડી, ભડ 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 બળી ગઈ. હા, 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 હા. રાજા ભરથરી વિચાર કરે. 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી મગજમાં પેહી ગયું, મગજમાં પેહી ગયું અને કે હું 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી તો કે આ બેનને કેટલો પ્રેમ હતો પતિ હારે, ભીડી ભડ ભડ હળગી. આ રાજા ભરથરી ઘરે આવ્યો, ઘરે આવ્યો ને બેઠો, બોલે નહીં, ચાલે નહીં, નરમ થઈને બેઠો. મગજમાં પેલું પેહી ગયું, પેલું પેહી ગયું. બીજા માળે પિંગળા હતી, આવી કે કેમ નરમ છે, ચા મેલું કે ના, કે ખાવા લાવું કે ના, કે આરામ કરવો છે કે ના? પણ પિંગળા, મેં એક કસુંબો એવો જોયો છે ને, મને ચેન નહીં પડતી. કે કયો જોયો? બોલો. પિંગળા કહે છે કે એક ગામડો હતો ને એક ભાઈ મરી ગયો, એમને ઘેરથી છૂટે ઝટિયા અને ભેળી મોય પડીને ભડ ભડ હળગીને મરી ગઈ. ઓહો, એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ.
કે હા, એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ. તાર કે તું મને કયા નંબરનો પ્રેમ કરે છે? આપણે કયા નંબરનો પ્રેમ કરવો એ તો ખબર પાડવી કે. એટલે હું 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી છું. એ તો ત્રીજા નંબરનો પ્રેમ. તો કે પહેલા નંબરનો કેવો, બીજા નંબરનો કેવો, ત્રીજા નંબરનો કેવો? જો, ત્રીજા નંબરનો પ્રેમ હળગતી હોય ને મોય પડે, ત્રીજા નંબરનો પ્રેમ. અને અગુઠે જો અગ્નિ ડોભે ની બીજા નંબરનો પ્રેમ. અને પહેલા નંબરનો પ્રેમ એવો છે કે તમારી પતિની વાત હોભળે ની સ્ત્રી હા બારે હોય ને તો મોય ના પહે, અને મોય હોય તો બારે ના નીકળે. એ પહેલા નંબરનો પ્રેમ હું રાજા ભરથરી તમને કરું છું. પણ કોઈ દાડો અખતરો ના કરતા, ના કે રોયે ભેળું નહીં થાય. પિંગળા કહે છે, કોઈ દાડો અખતરો ના કરતા, ના કે રોયે ભેળું નહીં થાય. તો એક દાડો પછી વળી આ મનમાં ગુંસાઈ ગયું છે. બે ભાઈ ગયા, રાજા વિક્રમ ને રાજા ભરથરી બે હગ્ગા ભાઈ ઘોડો લઈને બારી ગયા. અને પછી કે ભાઈ, કે હા, મારે કે ચેન નહીં પડતી. પણ કે તું જા, તાર ભાભીને એમ કહેજે કે ક્યાં જા તારા ભાઈ, કે જે તમારા ભાઈ, એ તો કે વાઘે ને વરુને માર ભાઈ મારી નાખ્યો. કે ભાઈ શું કામ ઓમ કરે છે? આ બધું રખડી પડશે ને તો ઓમ મત કરે. કે ના ના, કે મારે આ મગજમાં પેહી ગયું છે, નીકળતું નથી, એટલે કે લેબોરેટરી કરવી છે. એમ કરીને ઘોડો લઈને આવ્યા કે વિક્રમભાઈ, તમારો ભાઈ ક્યાં છે? એ તો મારો ભાઈ તો કે પેલા વાઘ ને વરુ ને આયા તો મારી નાખ્યા. હા બારે તો મોય ના જો પિંગળા પ્રાણ કાઢી નાખ્યા. હા હા. ત્યાં તો રાજા ભરથરી બાલ તોડે ને બથડા માટીના ભરે રોએ. પણ એમના ગુરુ આયા હતા ને, એક અચાનક જીવ જાતો તો બનાવટી જીવ લઈને પિંગળાને બેઠી કરી, પણ અસલ પિંગળા જતી રહી. હવે આટલું કહી અને મારી વાણીને વિરામ.